કેમ છો મિત્રો? જય માતાજી, જય મોગલમાં. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મનદીપસિંહનો વેકેશનના દિવસો કેવા જાય છે?
હારા.
ખારા જાય છે કે હારા? જો
હારા.
રસ, રોટલી, શાક. શું કરો હેતુબેન,
જમી છે ગયા.
જમો છો?
જમો જમો.
તો આજે કેરીનો કાર્યક્રમ છે.
રસ રોટલી.
મનદીપભાઈ જો ચેનલ પાછી ટીવીમાં આવી ગઈ છે, ચેનલોમાં વ્યસ્ત છે અને હું ઓફિસેથી જમવા આવી ગયો.
તાર પપ્પા ક્યાં ગયો તો પૂછો તો.
હું ભાઈ ક્યાં ગયો તો?
રમવા.
ક્યાં શું થયું? કાંડ કર્યો કઈ? તો
રાતે કૃષ્ણ રમાઈ ગયો.
રાધે કૃષ્ણમાં રમવા ગયો તો.
પ્રતિક આવ્યો તો રમવા.
હું રમ્યા? ક્રિકેટ. Okay okay. તો જમીને પાછી વાત કરીએ, ત્યાં સુધી મળીએ.
લાવું કે આવું?
હા,
પ્રતિક ક્યાંથી આવ્યો?
એટલે હાલ છે ખાલી હાથ, દડો ને બેટ મન
ખાલી સાયકલ લઈને આવ્યો. મને કે દડો આપો.
બેટ.
મનદીપ કે મારો દડો ખોવાઈ ગયો. તો બે ટાઈમ મનદીપ નો લઈ ગયો.
સરસ લ્યો. તો ચાલો મળીએ આગળ
એ તો રમવા નહોતો આવ્યો, પછી હું બાળકો નંબર આવ્યો.
વિડીયોમાં કન્ટિન્યુ કરશું.
એ તને બોલાવા આવ્યો તો મેં ના પાડે. મનદીપ કે ન.
કેમ છો મિત્રો? તો મનદીપભાઈની નવી ફરમાઈશ આવી છે, તો એ પૂરી કરવાની છે. જો અંદર પુરાઈ ગયા છે.
તેરો પાંચ.
તમને એકવાર પેલા
પાંચ પાંચ હજી પાંચ.
હવે ઊંધું ફરશે. જો અમારા નખરા, માથું ન ભટકાય.
એમ ન હોય જો આમ કરું.
એ તો બેન જો અમારે એનો અલગ હિંચકો, ભાઈનો અલગ હિંચકો, ભટકાય નહીં હો બેટા.
તો તમને કેવા લાગ્યા મનદીપસિંહના ચકડા ભમરડા? જો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આવા નખરા રોજ ચાલે. જો જો પડવાના ધંધા, વગાડવાના ધંધા. વળી આગળ વિડીયોમાં. જો મનદીપભાઈ અમારે
મૂકો તો ખરી.
બવે હા હિંચકો પકડી રાખજે ને કઈ ભટકાય.
એ ગયો, એ ગયો. પેટમાં દુખે રાખો.
પાછું વીટવાઈ ગયું મંદિર. લાવ.
પાછું
આમાં ચક્કર આવે મંદિર. પાછું જો, પાછું વીટવાઈ ગયું. લે હવે હાય હાય માં નખ ખોલવાઈ ગયા.
બહાર આવીને ગયો ગયો ગયો.
હવે દુખવા માંડ્યું.
હવે સોલી જ નાખવું છે મારું. પછી ઓકોન બોકોન કઈ કરવી.
કેટલી વાર કર્યું. આ
કોને એ ફીટ કોને કર્યો તો?
આ થઈ ગયું.
બે જાત અંદર.
લાવો, હેડલિંગ કરો.
હાલ હાલો, બે હાલો હાલો.
ના ના, એને નથી દેવાની.
હેતન છે ને આમાં ને આમાં. પગ તો ઊંચા લઈ લે.
કરો હાલો.
નહીં નહીં કે જો જો હેતુ ફરે લ્યો ને. એ ડુંગ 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 ડુંગ.
મનદીપભાઈ અભિપ્રાય આપશે કે હિંચકો ગોળ ગોળ ફેરવા પછી એને કેમ રહ્યું?
હવે કોઈ દી હું ગોળ ગોળ ના ફેરું, પેટમાં દુખે, ઉલટી થવાના ને એવું.
તો ઉલટી થશે કેમ લાગે?
નહીં.
થાળીનો હિંચકો. હાલો,
હવે હેતાંશી નો છે ને એ મારો હતો, તો મને ચોટકા ભરી ભરીને મને કાઢ્યો માંથી.
બે દખલ કરવામાં આવ્યો.
તો અમારે અહીંયા ભજન છે, તો જાવી ત્યાં.
અમારા કાકા છે આ. તો ત્યાં જઈને વિડીયો ઉતારીને આવતો રહ્યો છું પાછો. તો અહીંથી આ અમારી શેરી છે, અહીંયા અમારું ઘર. આજનો વિડીયો આજે પૂરો કરવી. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.